Hello guys, good evening. કેમ છો બધા? મજામાં? I hope મજામાં જ છો. Welcome back to my YouTube channel. તો આજે છે રાંધણ છઠને અમે બનાવી રહ્યા છે જમવાનું. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો શું શું બનાવીએ છીએ ને કોણ બનાવે છે ને કેવું બને છે એ પણ તમને બધું બતાવીશું. તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. બનાવી રહ્યા છીએ બટેટાની સૂકી ભાજી, કેમ કે મારા ભાઈને બટેટાની સૂકી ભાજી ભાવે છે અને બટેટા સિવાય એને બીજું કાંઈ ભાવતું નથી. એને તો બહુ જ બટેટા ભાવે. આ બધું તૈયાર, થોડું થોડું બેસન ને આ થઈ રહી છે મેંદાના લોટની પૂરી. આવી ગયા છે મમરા, પૌવા, ભીંડો, ભીંડાનું શાક. કિચનમાં થઈ રહ્યા છે સિંગદાણા કમ્પ્લેટ. ચેવડાની તૈયારી થઈ રહી છે. કન્ટિન્યુ જોતા રહીજો. ચેવડો મમરાનો, મમરા હળદરવાળા કરેલા, મીઠો લીમડો, થોડું જાજો મરી મસાલો નાખી દીધો છે. આ થઈ ગયા છે મમરા. ગેસ ધીમો કર, બસ ગેસ ધીમો.
આ બેન મારો.
મારા દ્વારિકાના નાથ તને ખમ્મા રે ખમ્મા, હે ઘણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા, મારા ડાકોરના ઠાકોર તને ઘણી રે ખમ્મા. કન્ટિન્યુ. ચેવડો થઈ ગયો છે તૈયાર. મિક્સ કરવાનું છે બધું. દાળ નાખ. મજાનો ચેવડો બનીને થઈ ગયો છે રેડી. તો હવે આપણે ભરી દઈએ ડબ્બામાં. કન્ટિન્યુ. તો હેલો ગાઈઝ, આપણે બનાવવાની છે ગ્રીન મરચાંની ચટણી, કેમ કે સમોસા પણ બનાવવાના છે. તો આ છે કાદુનો ટુકડો, આ છે આપણું લીંબુ, એટલું આ છે લસણ. હમ બધું આમાં કરી નાખીએ આપણે કુરુર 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 ક્રશ. હમ નાખામાં. હમ ત્રણ ચાર મરચાં, તે વધારે નથી નાખો, તીખું થઈ જશે પછી બહુ.
મચ્છરમાં થઈ ગઈ છે મસ્ત મજાની રેડી કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. હવે આપણે ઢોકળીનું શાક બનાવવાનું છે, તો ઢોકળીનો વઘાર કરીએ અને ઢોકળી કરીએ.
હા, કેમ ચાલુ થાય બોલ.
કન્ટિન્યુ જોતા રહીજો. તો ગાઈસ, આપણે બનાવી રહ્યા છીએ ઢોકળી. બે પાવડા તેલ આપણે એડ કરી દીધું છે.
એ લે.
મીડિયમ, બહુ ઝાઝું નથી નાખવાનું. તો ઢોકળી બનાવવા માટે લસણની કટકી, મરચાંની કટકી, સિંગદાણા, મીઠો લીમડો.
હાલ તો થાય. હા
જોતા રહેજો કન્ટિન્યુ. હમ
હા.
ઓહો, રાઈ, જીરું,
હું બીજું
વઘાણી, હળદર,
આજે આમ તો
મરચાં.
ઉષા, એક બંદો છે.
બરાબર. હવે ડિઝાઇન એમ કેમ પાડવાની હોય? હા, બસ એમ પાડવા માંડો છો. મેં સારું આવ્યું. ડિઝાઇન વાળા સમોસા.
રાધે રાધે.
મેં માય નો હોય બીજા.
સાકુ ક્યાં ગઈ?
જો આ આ હોય ને ના. લાવો લાવો, કટકા કરો, લાવો. કટકો કરો પછી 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 કટકો કરી નાખો. બસ, એક બસ બસ હોય. બસ એમ.
બોમ બોમ.
પતલી કરો, લોટ કાઢ નાખો.
આ બોમ નાખ્યો, બે મેચ બે મેચ બે મેચ તો આવ્યું છે.
વાવ, બહુ મસ્ત થઈ, સરસ.
મસ્ત મજાની ઢોકળી થઈ ગઈ છે, સરસ.
બસ, સરસ થઈ.
મારા દ્વારિકાના નાથ તને ખમ્મા રે ખમ્મા, હે ઘણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા, મારા ડાકોરના ઠાકોર તને ખમ્મા રે ખમ્મા. જો આમ હોય કોર ફાળી, આ હાંધો રહ્યો ને એ હાંધો આમ કરીને આમ કરવાનો આઈના ને આઈના, એટલે જો આ વચ્ચે પેક થઈ જાય, એ સાઈડમાં ખાલી આમ જ કરવાનું રે. જો મોટું જાડું પાડું મારી જેવું સમોસું. આપણે ડિઝાઇન થોડીક પાડવી કાંટાવાળી ચમચીએથી. મારા રંગીલા રણછોડ તને ખમ્મા રે ખમ્મા. ડિઝાઇન વાળા સમોસા તમે જોઈ શકો છો, કેટલું મસ્ત બન્યું. જો મમ્મી, આવડું મોટું બન્યું. ગાઈસ, આ બનાવી છે મકાઈનો ચેવડો, લીલી મકાઈ, ડુંગળી નાખી. મકાઈનો, લીલી મકાઈનો ચેવડો. સમોસાનું તેલ મૂકી દીધું છે ગરમ. કન્ટિન્યુ જોતા રહેજો.
તો સરસ મજાના સમોસા તળાઈ ગયા છે, મસ્ત મજાના. ગ્રીન ચટણી પણ થઈ ગઈ છે. વાવ, સો યમી. સમોસા, ઢોકળીનું શાક, મકાઈનો ચેવડો, ભીંડાનું શાક, પૂરી, ગ્રીન ચટણી, ભૂંગળા, લાલ ચટણી. ચાલો બધું જમી લઈએ. આપણું બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને આપણે બધા જમી લઈએ હવે. Okay, continue. Finally રાતના વાગી ગયા છે બાર અને આપણે બધું બનાવીને કમ્પ્લીટ. હવે ગેસ કરી દેવાનો છે બંધ. આઠમ સુધી, ક્યાં સુધી કાનાનો જન્મ ન થાય ત્યાં સુધી આપણે.
ગાઈસ, રાતે શીતળામાં આંટો મારવા આવે એટલે કોઈ પણ બે દિવસ સુધી રસોઈ બનાવતા નહીં. ઓકે, ઠંડુ ખાજો. સવારે છે હેપી શીતળા સાતમ, એટલે પરમ દિવસે શીતળા સાતમનો વ્લોગ આવી જશે. તો બા બાય. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ગુડ નાઇટ, બા બાય.